પરિવાર માઠા. જે સમાચાર એક સામે આવી રહ્યા છે કે જ્યાં એક ખેડૂતે આત્મહત્યા કરી છે. દેવભૂમિ દ્વારકાના ભાણવડ તાલુકાના ખેડૂતે કર્યો આપઘાત. આ સમાચાર એ સામે આવી રહ્યા છે અને સાથે જ માનપરમાં કમોસમી વરસાદ પડતા પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું હતું. એ કરસન વાનોટિયા પર તૂટી પડ્યું હતું આર્થિક સંકટ. ગોલ્ડ લોન લઈ અને બિયારણની કરી હતી ખરીદી. માનસિક તણાવ અને નિરાશામાં ભર્યું આ અંતિમ પગલું. ગ્રામજનોમાં પણ શોકની લાગણી છવાઈ. પરિવારોએ સરકાર પાસે સહાયની માંગ કરી. સાથે જ ખેડૂતની આત્મહત્યા હવે સરકાર માટે પણ એક ચિંતાનો વિષય બની ગયો છે. સ્થાનિક પોલીસે ઘટના સ્થળે પહોંચી કાર્યવાહી પણ હાથ ધરી. આજે સમાચાર સામે આવી રહ્યા છે. આ સમાચાર દેવભૂમિ Dwarka જિલ્લાના ભાણવડના છે કે જ્યાં હવે કમોસમી વરસાદ પડતા ખેડૂતોનું તમામ વસ્તુ જે નુકસાન થઈ છે, ત્યારે હવે ખેડૂત એ બરબાદી તરફ આગળ વધી રહ્યો છે.